બારમી માર્ચ બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં સાચું પડે છે. આડત્રીસ વર્ષથી પીડાતા એક ભાઈ બેતઝાથાના કુંડના પાણીમાં પડી સાજા થવાની રાહ જોઈ રહ્યા છે. પણ હવે તો હજકીએલે જોયેલું મંદિર અને નદી એવા ઈસુ આ ભાઈ પાસે આવી ઊભા છે. હવે આ ભાઈને બેતઝાથાના કુંડમાં પડવાની જરૂર નથી. ઈસુ તેમને સાજા કરે છે. ઈસુ એ મંદિર છે જેમાં પ્રભુ વસે છે. એ મંદિરમાંથી નીકળતું પાણી એ પણ ઈસુ જ છે, જે ખારાશ દૂર કરી મીઠાશ પ્રસરાવે છે, મરણ દૂર કરી જીવન ફેલાવે છે, માંદગી દૂર કરી તંદુરસ્તી ફેલાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.